બોડેલી નગરમાં આજે વહેલી સવારથી ધુમ્મસની ચાદર છવાઈ વાહનચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરમાં આજે વહેલી સવારથી જ ભારે ધુમ્મસની ચાદર પથરાઈ ગઈ હતી. સવારના કલાકોમાં દ્રશ્યતા ખૂબ જ ઓછી થતાં માર્ગો પર આવનજાવન કરતા વાહનચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. નગરના મુખ્ય માર્ગો છોટાઉદેપુર રોડ, બોડેલી મોડાસર રોડ, બોડેલી વડોદરા રોડ તેમજ બસ સ્ટેન્ડ વિસ્તાર સુધી ઘાટો ધુમ્મસ છવાતા દૃશ્ય એકદમ ધૂંધળું થઈ ગયું હતું. શહેરના ચોરાહા અને મુખ્ય માર્ગો પર વાહનો ધીમા ગતિએ ચાલતા જોવા મળ્યા હતા. સ્થાનિક રહેવાસીઓ જણાવ્યા મુજબ, આજે વહેલી સવારથી ધુમ્મસ એટલો ઘાટો હતો કે સામે આવતા વાહન પણ માત્ર 10થી 15 ફૂટના અંતરે જ દેખાતું હતું. ઘણા લોકોએ વાહનોની હેડલાઇટ અને ઇન્ડિકેટર ચાલુ રાખી સાવચેતીપૂર્વક મુસાફરી કરી. કેટલીક જગ્યાએ ટ્રાફિક ધીમી ગતિએ ચાલી રહ્યો હતો. ધુમ્મસને કારણે સવારની શાળાઓ જતા વિદ્યાર્થીઓ, ઓફિસ જતા કર્મચારીઓ અને વેપારીઓને અચાનક જ ઠંડી અને ભેજવાળું વાતાવરણ અનુભવાયું હતું. નાગરિકોમાં આ અચાનક બદલાયેલા વાતાવરણને લઈને ઉત્સુકતા સાથે ઠંડીનો પણ પ્રથમ અહેસાસ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોએ જણાવ્યું કે બોડેલી નગરમાં આ ઋતુનો પ્રથમ મોટો ધુમ્મસી દિવસ રહ્યો છે અને સવારનો માહોલ અદ્ભુત લાગ્યો હતો. રિપોર્ટર અશોક ઠક્કર, બોડેલી, Madhya Gujaratno Awaz news channel, Chhotaudepur.